જૂનાગઢમા સફાઇ કર્મચારીઓની હડતાલ યથાવત છે. આજે સફાઈ કામદારોની હડતાલનો બીજો દિવસ છે, એટલે કે આજે પણ જૂનાગઢમાં સફાઈને લગતું કામ પૂર્ણ નહીં થાય. જૂનાગઢ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા સાતસો જેટલા કર્મચારીઓ વિવિધ માંગણીઓ લઈને હડતાલ પર છે. કર્મચારીઓનો આક્ષેપ છે કે તેમની માંગને લઈને અધિકારીઓને લાંબા સમયથી રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ સહકાર મળ્યો નથી. અમારી માંગણીઓ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે.
આજે છેલ્લા બે દિવસથી સફાઈની કામગીરી ઠપ કરવામાં આવી છે. અમારી માંગણીઓ સ્વીકારતા નથી જૂનાગઢ મહાનગરપાલિકા, અને વખતો વખત અમે આવેદનપત્ર આપ્યા છે અમારી માંગણીઓ માટે. અમારા સીધી લીટીના જે કામો છે બોર્ડમાં પણ લઈ શકે એમ છે, સ્ટેન્ડિંગ કમિટીમાં લઈ શકે એમ છે, અને કોર્પોરેશનના કમિશનર પણ આને બહાલી આપે.
જૂનાગઢ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કાયમી સફાઈ કામદાર કર્મચારીઓ, સખી મંડળની બહેનો, કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓ, ડોર ટુ ડોરમાં કામ કરતા કર્મચારીઓ, આ તમામ કર્મચારીઓના પ્રાણ પ્રશ્નોને લઈ અમે સતત કમિશનરશ્રીને, મેયરશ્રીને તેમજ પદાધિકારીઓને, અધિકારીઓને રજૂઆત ઘણા લાંબા સમયથી કરીએ છીએ. અમારા પ્રાણ પ્રશ્નોનો નિકાલ આવતો નથી. અમારા પ્રશ્ન છે, કાયમી કર્મચારી છે તેની સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારવામાં આવે, એના વારસદારોને નોકરી આપવામાં આવે. રોજમદાર કર્મચારીઓ છે, ઘણા લાંબા સમયથી બેતાલીસ જેટલા કર્મચારીઓ છે, એકસો ને ચોસઠ જેટલી સફાઈ કામદારની સેટઅપની જગ્યાઓ ખાલી છે, તેમાં સમાવેશ કરવામાં આવે અને કાયમીના હક આપવામાં આવે. ડોર ટુ ડોરમાં કામ કરે છે, રોડ સફાઈમાં કામ કરે છે, સખી મંડળની બહેનો છે, તે કોન્ટ્રાક્ટ રદ કરી અને આ બધાને ફિક્સ.